અલે આ બપોર થઈ ગઈ લ્યા. માર ભાઈ ખેતરમાં એકલો વાહે ને મારે પાણી વારવાનું હ. જલ્દી જલ્દી જવા દે પાવડો લઈને. શું કરવું, જવા દે જલ્દી ભાઈ. ચોપાસ છે, પાણી વારવાનું છે. આ બપોર થઈ ગઈ છે આજે. માર ભાઈ ચો આહે ખેતરમાં? પારો પાડો પડે આ ખેતરમાં આમાં. અલ્યા ભાઈ, અલ્યા ભાઈ,
હા.
કઈ બાજુ છો?
અલે આ તુવેરોમાં શું નરસિંહ?
તુવેરોમાં છો?
ઓવે.
અલ્યા ભાઈ, જારમાં પાણી આવવાનું હતું.
એ પોણી આવવાનું તો ખરા બપોરે આવ્યો પોણી વારવા તું અહીં?
મને યાર હુઈ ગયો તો.
પણ તને ના ખબર પડે પોણી વારવાનું હે?
પણ હું ટાઈમ ભૂલી ગયો તો, હુઈ ગયો તો એટલે મોડો આવ્યો.
હા તો હવે જા અંદર હેન.
આવ્યું પાણી આવી ગયું? હા, એ હું વાતો આવું.
હવે આવ્યું જ છે, જા.
પાણી આવ્યું, પાણી આવ્યું છે. પાણી તો દેખાતું નહીં તોય. આ તારો આખો કોરે કોરો હ, તો પાણી જ નહીં. આ ભાઈને પૂછવા દે ને. એટલે ભાઈ, આ પાણી આવ્યું તો પાણી તો દેખાતું નહીં.
હા. ઉભો રે, હું આવું તું.
આવો તમે જોઈ લ્યો,
ચમ હજુ પોણી નહીં આવ્યું?
તોય નહીં આ પાણી.
તો તું ખરા બપોરે આવ્યો તોય પોણી આવે.
અરે પણ હું હુઈ ગયો તો,
અત્યાર સુધી હુઈ રહેવાય?
મને એ ખબર નથી કે 12 વાગે પાણી આવે. મને એવું હતું.
અલ્યા ભાઈ પાવર તને ખબર છે કે પાવર કેટલા વાગે આવે છે? જોઈને તારે અવાય.
અને મને પાવર ને મને એવું હતું કે 12 વાગે આવે. તમારે કોકને ઉઠાડવા જ મોકલાય કે ભાઈ પાણી આવ્યું.
અલ્યા બે વાર છોકરાને મોકલો યાર.
અરે નહીં, તમારો છોકરો આવ્યો યાર.
અલ્યા ભાઈ બે વાર આવ્યો છોકરો ઉઠાડવા.
અરે આવ્યો હોત ચાંદનો હું ઉઠીને ના આવતો રહ્યો.
પણ તારી ઊંઘ જ એવી હોય હે ને યાર.
એટલે આમ બધી અમારા જ વોક કાઢો જાણ હતા, અમારી જ ઊંઘો હોય તો ઘેરે કઈ ના આવે.
તો તમારા જ વાંક આવે ને પાવર આવે ત્યારે તો તમારે આવી જ જવું પડે. હેન તાર હું પાવર જોઈને આવું હું.
હા તો જોતા જો.
હો તો સુધી તું બધું હરખું જોઈ લેજે. હવે હું બોરે જઈને આવું.
એ હારું હાર. પાણી આવ્યું, પાણી આવ્યું, કશું પાણી તો આવ્યું નહીં. પેલાને બોલાવવા મોકલે, પેલાને બોલાવવા મોકલે, છોકરો આવતો નહીં, કશું કંઈ કહેતો નહીં. અને પછી કે કશું કોમ કરતો નહીં. કોમ કરવા આવીએ તો શું કોમ કરવાનો? એટલે ભાઈ, એટલે ભાઈ, મને તો કૂતરું કરડ્યું.
શું થયું લે? અલ્યા, કૂતરું કરડી ગયું મને.
કૂતરું કરડ્યું?
તાણ.
એમ હું કરતો હતો?
અરે પોણી, મને પોણી, પેલા પસા બાપાનું કૂતરું આવ્યું ઓવા.
કૂતરું હતું? તો ચો કરડ્યું હે?
અહીં કરડ્યું હોય, દોત વગરનું કૂતરું આવ્યું તું.
દોત વગરનું કૂતરું હતું? લે હેન હેન હેન, જલ્દી ઊભો થા, દવાખાને લઈ જવું.
ઓવા યાર. અરે આ દવાખાને જવાનું હોય?
અરે હેન તો ના.
એટલે એ તો ઇન્જેક્શન મેલ છે યાર.
અલે આ ઇન્જેક્શન મેલશે પણ હોય વગરનું મેલશે, હેન ને લઈ જવું યાર.
એવું હે? સારું, જલ્દી કરો.
હેડો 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 જલ્દી.
કૂતરું કરડ્યું, જબરું દુખાય છે.
લે આ નરસિંહ, તને બહુ દુખાવો થાય ભાઈ.
તો જલ્દી કોક કરો તમે.
હા, તો તું અહીં બે હેન, હું ફટાફટ ડોક્ટરને ફોન કરું.
હા, કરો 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 જલ્દી.
હલો ડોક્ટર સાહેબ, અલે આ ડોક્ટર સાહેબ જલ્દી આવો, મારા ભાઈને કૂતરું કરડ્યું. હા, ઓહો ઓહો, પેલું આપણું જૂનું ખેતર હતું ને એમાં આવો હો, ફટાફટ આવજો હો. એ સારું સારું, હા આવો. બે
અરે બાબુભાઈ, કઈ બાજુ છો? અલે એ
એ ડોક્ટર તો પડ્યા.
અરે બાબુભાઈ, આવી જગ્યાએ બોલાવા યાર.
આ ડોક્ટર સાહેબ, અરે સાહેબ હવે વગડોમ તો એવું જ હોય.
હા, થોડું ખાના બાણા હરખું કરો યાર.
અલે આ વગડામ એવું હોય, તમને વાગ્યું તો નહીં ને?
હા, મારા કપડા બગાડ્યા. વાગે તો ખરું જ ના મારા ભાઈ.
એ તમે દવા લઈ લેજો તમારી રીતે.
કોને વાગ્યું છે?
જબરું દુખાય હે, કૂતરું કરડ્યું હ.
કૂતરું કર્યું છે.
એટલે આ એ કૂતરું કરડી ગયું હે મને.
ક્યાં કાઢ્યું લે? સારું, રાડો ના પાડે, કરું છું કઈ. કેવું હતું?
પેલા પછા બાપા રહ્યા ને,
એ ભાઈ, એ તો બહુ ભયંકર છે, એની દવા તો મારી જોડે પણ નહીં.
એ મને એ જ કૂતરું કરડ્યું હે. એ મારું શું થાય ને?
કઈક કરું, શાંતિ રાખ.
જલ્દી જલ્દી, નકર મને કોક થઈ જશે.
દોત હતા કૂતરા?
ના, દોત વગરનું હતું એ તો.
તો બાબુભાઈ, તો ઇન્જેક્શન તો દોત વગરના કૂતરાનું તો પતી ગયું છે મારા જોડે.
હમ તો તમે દવા આલો જે હોય.
જે હોય દવા હાલો જલ્દી.
ના ના, કઈક કરું રે. પેલા મને બેહવા દે. દુખાય છે ખરું?
દુખાય હે, દુખાય હે થોડું થોડું. ઓહો, આહા, ઈ.
ખાલી ખાલી રાડો ના પાડે ને,
અરે હાથે કરે હાથે કું થાય હે? ખાલી ખાલી કોઈ કે હે?
શાંતિ રાખ કરીએ છે.
આ શું હે?
આ દવા છે, દોત વગરનું કરડ્યું હોય ને તો એ મટી જાય.
કેવી આવે? હા, લાય નહીં બરે ને?
થોડી થોડી તો બચી યાર,
હા
બરશે.
સમજાવો ને યાર આને.
અરે બરસે ભાઈ તું, અલે બરસે, હું જાળી રાખું છું.
એ ભાઈ ભાઈ, બરી બરી બરી.
લે તાર,
ઓ બાપા રે,
હા
લે તારે જો તો ધ્યાન રાખતો હોય તો
અરે બરી બરી બરી, લાય બરવા મોડી.
ઉભો રે, દવા આપું બરાબર.
હા,
ઇન્જેક્શન તો જ નહીં, સોય વાળું આપું.
દોત વગરનું હતું. છો મારું લેવાનું?
ના ના, દવા આલો ને સાહેબ.
ચશ્મા કાઢવા દે, મને દેખાતું.
ના કર્યું હું.
એ ભાઈ, થોડું થોડું તો દેખાતું તું હવે.
એ અલે
અલે તું બંધ થા ને યાર, દવા કરવા દે.
આને યાર સમજાવો ને તો હું તો આ હેડો લે, નહીં
ના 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 સાહેબ,
ના ભાઈ,
મારે દવા બવા કરવી તો સમજાવો તો બોલ બોલ ના કરે.
સાહેબ સાહેબ એવું ના કરશો. ના ના સાહેબ, ના ના સાહેબ, દવા કરો સાહેબ.
મારી દવા કોણ કરે?
એને દવા આપું છું હું.
હું નહીં બોલું હો ડોક્ટર સાહેબ, હવે નહીં બોલું.
જો બાબુ ભાઈ, બે દવા પડી છે મારા જોડે.
હા
એક ઊંઘે પહેલા લેવાની.
આ રહી એ.
હા, અને આ જાગે પહેલા આપી દેજો. આખી આખી હે.
આખી હાલવી પડશે.
હા, આમાંથી થોડી એ તૂટશે તો
એ આવડી ચેવડી દવા લેવાની?
હવે સાહેબે કીધું એ રીતે ભાઈ લે ને દવા તું.
મટશે નહીં.
આવડી મોટી ગોળી ચમની બે હાથી જ નહીં મોંમાં
એ તો કહી જહે, હું પ્યાર
એ મારે નહીં જોવાનું.
તો અહીં
દે, હું પ્યાર દે.
આમ રાખીને થોડો મેલ દે, ના છૂટાય.
આ
સાચી વાત છે સાહેબ.
અને આ ઊંઘ્યા પહેલા ચમ નહીં લેવાની? સારું, ઊંઘ્યા પહેલા તો લઈ લે, પણ આ ઊંઘ્યા પછી ચમ નહીં લે? હે ડોક્ટર સાહેબ?
એ બધું તારે જોવાનું.
સારું, મારે જોવાનું. હા,
ના જાગું તો બાબુભાઈ કહેજે જગાડીને ખવડાવી દે.
એ હારું, મને જગાડ દેજે.
સારું સાહેબ.
બાબુભાઈ, મને મારી ફી આપી દો, હું નીકળું યાર. ના ના, આના કૂતરું કર્યું છે ને એટલે આવું થોડું તો રહેવાનું.
હા સાહેબ, હેડો હાલ દો. સારું સાહેબ, હેડો.
હાર હાર, મટી જાય, મટી જાય ને મને?
બફન બફન કરશે, માટી જશે.
એટલે આ મટી જશે યાર, વિશ્વાસ રાખ ને ડોક્ટર આ તો.
હાર હાર હારું.
લે હેડો સાહેબ, તમે મેલવા આવું.
યાર થોડું હરખું કરાવો યાર,
હા સાહેબ, હવે રસ્તો કરાવી જ દઉં. હો સારું સાહેબ.
આ બધું ના ચાલે યાર. હવે ઓફિસે આવજો, હવે હું ખેતરમાં નહીં આવું.
એ સારું સારું, ભલે ભલે સાહેબ. હો લે આ તમારી ફી, હો લેતા જાઓ.
હા બસ એમ લેડો, હું જાઉં.
એ હા.
હારી દવા ખાવાની જ ચમની. અમાર ભાઈએ એવો થયો ને ડોક્ટરે એવો લાગે, બે ગોડા ભેગા થયા. હા, આમાં.
અલ્યા નરસિંહ, લે હેન તાણ હવે તને ઘેર લઈ જઉં, બરાબર?
હા, આવ
ઘેર જઈ અને તું થોડો આરામ કર.
કર. હાર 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 હાર.
હો હા. અલ્યા તારી હજુ ઊંઘી રહ્યો હો નરસિંહ?
હવ, આવો બે.
ઉઠ ના ભાઈ, હવે કેવી તબિયત હે?
સારું થઈ ગયું હવે તો, જો હવે મટી ગયું બધું.
થઈ ગયું સારું? હા તો હેડો તાન, આપણે બાજરીમાં પોણી વારવાનું બાકી છે ને, તે પોણી વાર દઈએ.
શું જવું? ઓવા ઓવા, એ હારું.
હેડો લઈ લો પાવડો.
ચારમાં પાણી વારવાનું હતું ને?
એ નરસિંહ, બપોરે બીજા દાડે પોણી આવ્યું ને ભાઈ, તમે એમાં તો પોણી વાર દીધું.
હા,
હે હા, હવે આપણે બાજરી બાકી છે ને તો એમાં વાર દઈએ.
વારી દીધું. ઓવે, એ હાર.
હા નરસિંહ, તાન તું પોણી વાર બાજરીમાં.
હા, હારી બાજરી. હા, એ હાર.
ઓહો, અને હું તુવેરો જોઈને આવું. હો
તો પાણી વારવાનું હોય બાજરીમાં, પાણી વાર લઉં થોડું થોડું થઈને જવા દે નેકે નેકે, એટલે પેન થઈને વાર દો. અને આ તારી આ પસા બાપાનું કૂતરું તો અહીંયા જ છે. આ હારું ફરીને મને કહેશે, મને દોટવા દે ભાઈ. અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.